ફેકલ્ટી ભાજપના ઇશારે ચાલતી હોવાના આક્ષેપ. ભાજપના સદસ્યતા અભિયાનમાં સભ્ય બનશે તો જ વિદ્યાર્થીઓને રાત્રિ બિફોર નવરાત્રી માટે ગરબાના પાસ મળશે, કેમ્પસમાં ચર્ચા. વિદ્યાર્થીઓને પાસ માટે ભીડ. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે રાત્રિ બિફોર નવરાત્રીના પાસ વિનામૂલ્યે આપવા ક્રિષ્ના ગ્રુપ દ્વારા ટે- ટેબલ મુકાયું. જો કે ભાજપના સદસ્યતા અભિયાનમાં સભ્ય બનશે તો જ વિદ્યાર્થીઓને રાત્રિ બિફોર નવરાત્રી માટે ગરબાના પાસ મળશેની કેમ્પસમાં ચર્ચા. ક્રિષ્ના ગ્રુપની આ કામગીરી માટે ડીને મંજૂરી આપતા ફેકલ્ટી ભાજપના ઇશારે ચાલતી હોવાના આક્ષેપ. વિવાદ વધતા ક્રિષ્ના ગ્રુપ રવાના થયું હતું.
આજે કોમર્સ ફેકલ્ટી મેઇન બિલ્ડિંગ ખાતે દર વખતની જેમ આ વખતે પણ રાત્રિ બિફોર નવરાત્રિનું અમે આયોજન રાખ્યું છે. એ સંદર્ભે અમે વિદ્યાર્થીઓમાં ફ્રીમાં નવરાત્રિના પાસનું ડિસ્ટ્રીબ્યુશન કરીએ છીએ.